ખોડિયારમાં એને મારે જવા નાના નાના છોકરાને લઈને ગયા હતા, પણ હવે એને ખંધા કરી કરીને લાવવા પડે, કારણ કે આમાં
બે શબ્દ કે નહીં,
બે શબ્દ.
લાઈક કરો, શેર કરો, એવું બધું કહેવાય.
ભરતભાઈની ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો.
હાલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. આજે ખોડિયારમાં લાપસી છે, અમે જઈએ છીએ ખોડિયારમાં. ચાલો ખોડિયારમાં દર્શન કરાવીએ ત્યાં જઈને.
તો મિત્રો, અમારા ખજૂરભાઈ ગાડી લઈને આવ્યા છે. જવું જવું, આ જ્યાં જવું.
હાલો હાલો.
ચલો મિત્રો, અમે બધા જઈએ છીએ ખોડિયારમાં. આજે અમારે લાપસી છે એટલે બધા આવ્યા છીએ લાપસી ખાવા. અમે જઈએ છીએ ખોડિયારમાં, એના દર્શન કરીએ આગળ.
ઝટકાને જ ચાલુ ને જોઈજો.
ઝટકામાં છે ને બંધ છે?
ઝટકા શોટ નથી ચાલુ ને?
ના ના, બંધ છે. તો આ બધા ગાડી લઈને જાય છે, પણ અમે હાલ્યા જઈએ. આ વાડીમાં ગાડી હાલે ન હાલે કંઈ ખબર નથી. જાય છે નિરાતે. જો બે ફ્રેન્ડ આગળ છે, અમે બીજા ત્રણ જણા વાહે છીએ. અમારા ખજૂરભાઈ ગાડી લઈને વહી ગયા આગળ. જો માંડવી ખાવી છે?
કિશોરભાઈ, હે કિશોરભાઈ, માંડવી ખાવી છે?
આપણે આપણે નહીં નહીં.
અમે કરી નાખો. માંડવી ખાવી છે? કેમ?
આપણે કોકની વાડીમાં
આપણે ખાવા લેવી, આપણે ક્યાં વધારે જોતી.
આપણે જાવતી ગાંડી ગીર છે નથી જાય.
હું ચાલુ થઈ જાય?
અહીંથી ગાંડી ગીર.
હા, મજા. જો આવી ડુંગળી છે, આ કોકની છે, અમને નથી ખબર કોની વાડી છે, અમારી છે જ નહીં.
મને નથી ખબર ભાઈ.
એવી માહિતી હોય ડુંગળી કોની છે ને એમને જાય છે અત્યારે તો. જો અમારે ખજૂરભાઈ ઊભા વણમાં હાલાવે છે. હે?
એક કંટ્રોલ ચડી ગયો.
ઓહો.
સાંજે શાક થઈ જાય મારે ને કિશોરભાઈ મજા તાલી. હાલો.
એલા ભાઈ, અમારે ગાડી હતી લાવી, પણ આ છોકરી હારે હતી નાની એટલે ગાડી લાવી.
આપણને કંટ્રોલ શબ્દ આવતો નથી.
હા, તમે તો લાવો જ ને.
હવે આપણે અહીંથી હાલવાનું, ચલો બીડમાં થઈ જાય.
હા, કેમ છે ખજૂરભાઈ આવ્યા?
ખોડિયારમાં જવું કે નહીં? ખોડિયારમાં જવું કે? એટલે મોઢું કેમ બગાડ્યું?
ચાલો મિત્રો, અમે બધા ભેગા થઈ ગયા છીએ ને હવે અહીંથી આ બધો રસ્તો છે, અમે હાલે જઈએ.
મારા કાકા મોય જ્યાં છે આગળ ઝટકા મશીન મળશે એટલે રેડી.
ઝટકા મશીન બંધ જ છે ભાઈ, આજ બંધ હોય ને ઝટકા મશીન આજ ચાલુ ન હોય.
પેલા મારા ભાઈ કિશોર કિશોરભાઈ
કેમ થાય છે? જવો જવો બધા જવો, ઊભા વણમાં હાલાવે છે.
અરે અહીંયા હું લાવો ઝટકામાં થોડો બીવાનું છે.
ઝટકા મશીન યાર ચાલુ જ નથી, આજ બંધ હોય.
કિશોરભાઈ તો આપણું નથી, કિશોરભાઈ વાળા તૂટી ગયા.
કેળાને શું કરો ભાઈ, હાલું નહીં એમને.
આમ વાગી જાય.
કાં દાવું?
આમાં કાંઈ ન થાય, હાલો જવાનું હોય ઊભા ખડમાં. હાલે લે, હાલો જો. બોલો ખજૂરભાઈ, ઊભા રહી જાવ ઘડીક. આ કેડી જ છે અહીંથી છે ને. ચાલો મિત્રો, અમે અંદર 1 કિલોમીટર આવી ગયા છીએ, હજી થોડુંક એવું આઘું છે. હવે અમારા વિડીયોમાં બના રહેજો. જો હાય કરતા જાવ.
હા, ગયા તા.
હે હાય. તો મિત્રો, અમે ખોડિયારમાંના મંદિરે પૂગી ગયા છીએ. જુઓ તમે. ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ ખોડિયારમાં. જુઓ તમે બધા, અમે બધા ફ્રેન્ડ આવ્યા હતા ખોડિયારમાં અને જુઓ ખોડિયારમાંના દર્શન કરી લો તમે.
આમ જાતો નહીં કવામાં અહીંયા.
માય કવો છે હો.
ચાલો મિત્રો, અમે જઈએ છીએ હવે. ખોડિયારમાંના દર્શન કરી લીધા છે અને અમારે હવે આગળ વાડી છે એના પ્રસાદી લેવાની છે. અમે બધા જવો ફ્રેન્ડ જઈએ છીએ હવે. ઓય ભવ્યા, આ ભવ્યા, અહીંયા જો, અહીંયા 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 જો, અહીંયા. એને વાવ દે. આમાં કરી, આમાં આમાં કરી, આમાં કરી. હાથ મૂકી દે ની તો. હાય હાય.
ખોડિયારમાં એને મારે જવા નાના નાના છોકરાને લઈને ગયા હતા, પણ હવે એને ખંધા કરી કરીને લાવવા પડે, કારણ કે આમાં હલાય એવું છે નહીં.
સો મિત્રો, અહીં કેવું લોકેશન છે, એક નંબર. અત્યારે ચોમાસાની તો મજા જ આવે ગાંડી ગીરમાં અમારે. જુઓ.
હા, ભરતભાઈને લાઈક કરો ને શેર કરો ને ફોલો કરજો.
જો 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 મિત્રો, અમારા પકુભાઈ આવી ગયા છે. અમારા પકુભાઈ ભોજન લેવા આવ્યા છે. જુઓ તમે, જુઓ. લે આમ જો, જુઓ તમે, જુઓ. અમારે બે શબ્દ કે નહીં?
બે શબ્દ.
લાઈક કરો, શેર કરો, એવું બધું કહેવાય.
ભરતભાઈની ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો.
હે બે.
તો મિત્રો, અમે પકુભાઈની વાડી આવી ગયા છીએ. હું પકાભાઈ, કેમ છે?
હા, મજા છે ભરતભાઈ, કેમ છે તમે?
લાપસી ખાધી કે?
લાપસી ખાધી ને.
હે?
હા.
આપણે વાડીએ શું શું વાવેલું છે?
આમાં ડુંગળી વાવી, માંડવી.
બતાવો તો ખરા, ડુંગળી તો બતાવો.
ડુંગળી દેખાડો.
આમ જો ભરતભાઈ, ડુંગળી ડુંગળી કઈ ઘટે ભરતભાઈ?
અરે, મસ્તીની ડુંગળી છે. હું આ તમારી ડુંગળી છે?
હા, અમારી ડુંગળી છે.
વાહ, એક નંબર છે. હું
કાંઈ ઘટે નહીં જો.
800-800 રૂપિયા ભાવ આવી જાય છે, રેડી.
700-800 આવી જાય તો તમને કાયમિક બોલાવું.
હે?
હા.
ડુંગળી મસ્તીની છે, લ્યો.